બોલો, ક્યાંથી આયા?
જોટાણા.
જોટાણા?
મહેસાણાની બાજુ.
મેહોણ બાજુમાં. એકલા આયા?
હા, એકલો આવ્યો.
પણ કોઈ મૂકવા નહીં આવ્યું તમને? કોણ લખીને મોકલ્યું આ?
અમારા ઠાકોરે આવ્યું.
ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, ગામ લવાલ.
અઠવાડિયા પર આવ્યું છું.
શું નામ તમારું?
મારું નામ દિનેશ કુમાર લાખશંકર રાવલ.
દિનેશ કુમાર?
હા, બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ છો. કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા ઘરની અંદર હાલમાં કોઈ નહીં.
હશે ને, ઘરના તો હશે ને બધા? હા, પછી?
કઈ હતો, નોકરી કરી જાઓ જલાલ.
તમારા પત્નીને?
પત્ની નહીં.
તમારા છોકરા?
મારા લગ્ન કર્યા પછી 22 દિવસે મારે બધું રમણ ભમણ થયું.
બરાબર. કેટલી ઉંમર કેટલી છે તમારી?
એટલે પછી મારી 67 વર્ષ.
67. તો અત્યાર સુધી ક્યાં રહેતા હતા પહેલા?
હું મારા જૂના ઘરમાં રહેતો હતો.
જૂના ઘરમાં એકલા?
એકલા.
જમવાનું?
જમવાનું મારા નિરાધારમાં ચોટોણા પંચાયત મને હાલતી હતી. 1000 રૂપિયા. એમાંથી હું ચલાવતો હતો. એ મારા ભાઈનું ખાધું નહીં, પીધું નહીં. પણ સોરીઓ ચાલા મેરી આવે, પોણી ના પાડે. પછી આ લગભગ 2 મિનિટથી મારી તબિયત થોડી ઢીલી થઈ. એટલે પછી એમને શું કર્યું?
પણ તમારા હગાવાલાનો ફોન નંબર તો હશે ને કાકા?
હા, ઉવ્વ.
હા, તો એ નંબર વંબર લખાઈ દો રો, કોઈ ચિંતા નહીં, બરાબર?
મારી બે
કોઈ ટેન્શન નહીં, હા ને? તમારા ખાલી હગાવાલા, તમારો જે કુટુંબવાળા કોઈ હોય ને, એમનો ફોન નંબર ખાલી એમને વાત કરી દેડો. અમે કહી દઈએ કે તમારા માણસ અહીંયા રહે છે, કોઈ ચિંતા ના કરશો, હા ને?
હાલું.
હા, તો કોઈ વાંધો નહીં, એ રમેશભાઈ કહીને કરી દઈએ છે, ચિંતા ના કરો. હમણાં આવ્યા છો હમણાં?
હાલ જ આવી.
હાલ જ આવ્યા. જાઓ, રમેશભાઈ કહી, ભાઈ ભીખાભાઈ, આપણા ભીખાભાઈ છે, એમના જો ભાઈબંધી કરી લેજો.
એ તો ધીરે ધીરે બધાની ઓળખાણ.
હા ને? કોઈ ચિંતા નહીં. બસ બસ, હા, ટેન્શન ના લેશો તો.